એકાદશીના દિવસે ભૂલથી પણ આ વસ્તુ ન ખાવી જોઈએ. 28 સપ્ટેમ્બર 2024 અને શનિવારના દિવસે ભાદરવા મહિનાની વદ પક્ષની Ekadashi છે. આ એકાદશીના દિવસે ભૂલથી પણ આ વસ્તુઓ ન ખાવી જોઈએ, નહીંતર તમને ભયંકર શ્રાપ લાગશે. એકાદશીના દિવસે આ વસ્તુઓ ખાવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થવાને બદલે હંમેશા માટે તમારો સાથ છોડી દે છે અને જે વ્યક્તિ પર માતા લક્ષ્મી કોપાયમાન થાય છે તેને ગરીબ અને નિરાધાર બનવાથી કોઈ રોકી શકતું નથી. પિતૃપક્ષમાં આવતી એકાદશીને ઇન્દિરા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આ એકાદશીનું વ્રત કરવાથી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદની સાથે આપણા પૂર્વજોના આશીર્વાદ પણ મળે છે. પરંતુ પિતૃપક્ષમાં આવતી આ એકાદશીના દિવસે કેટલીક એવી વસ્તુ છે જે તમારે ભૂલથી પણ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાવ છો તો તમને પિતૃદોષ લાગે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને આ વિડીયોને લાઇક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો સૌથી પહેલા જાણીએ કે આ દિવસે શું ન ખાવું જોઈએ. એકાદશીના દિવસે અનાજનું સેવન વર્જિત છે. આ દિવસે ઘઉં, ચોખા, જવ, બાજરી અને અન્ય અનાજમાંથી બનેલી વસ્તુઓ ન ખાવી જોઈએ. આ સિવાય કઠોળનું સેવન પણ ન કરવું જોઈએ. મગ, મસૂર, અડદ જેવું કઠોળ પણ ન ખાવું જોઈએ. આ દિવસે ડુંગળી અને લસણનું સેવન પણ વર્જિત માનવામાં આવે છે, કારણ કે તે તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે. તામસિક ભોજન માનસિક અને શારીરિક શુદ્ધતાને અસર કરે છે અને એકાદશીનું વ્રત સંપૂર્ણ શુદ્ધતા અને સાત્વિકતા સાથે કરવામાં આવે છે. માંસાહારી ખોરાક, માછલી, ઈંડા, દારૂ અને અન્ય નશીલા પદાર્થોનું સેવન પણ ન કરવું જોઈએ, કારણ કે આ શારીરિક અને માનસિક રીતે અશુદ્ધ માનવામાં આવે છે. આ દિવસે તળેલું ભોજન પણ ન ખાવું જોઈએ, કારણ કે ઉપવાસનો હેતુ શરીરને શુદ્ધ અને હલકો રાખવાનો છે. તળેલા ખોરાક જેવા કે સમોસા, કચોરી, પકોડા વગેરે ખાવાનું ટાળવું જોઈએ.
કારણ કે તે પેટમાં ભારેપણું અને આળસનું કારણ બને છે. તેના બદલે ઉપવાસ કરનાર લોકો ફળો, દૂધ, દહીં જેવી વસ્તુઓ ખાઈ શકે છે. બદામ, કાજુ, કિસમિસ વગેરે જેવા ડ્રાયફ્રૂટ્સનું સેવન કરી શકાય છે, કારણ કે તે શરીરને જરૂરી ઊર્જા પ્રદાન કરે છે અને તે શુદ્ધ માનવામાં આવે છે. સિંધવ મીઠાનો ઉપયોગ ભોજનમાં કરી શકાય છે, પરંતુ સામાન્ય મીઠું ન વાપરવું જોઈએ, કારણ કે સામાન્ય મીઠું ઉપવાસની શુદ્ધતાનું ઉલ્લંઘન કરે છે. એકાદશી વ્રત રાખનારાઓએ વ્રત દરમિયાન કોઈના પર ગુસ્સો ન કરવો જોઈએ. તમારે કોઈના પ્રત્યે ઈર્ષા કે નફરતની લાગણીઓ ન રાખવી જોઈએ. આ સમયગાળા દરમિયાન બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. બને ત્યાં સુધી જમીન પર સૂવું જોઈએ. વ્રત દરમિયાન કોઈનું અપમાન ન કરો. એકાદશીના દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. તમે દ્વાદશીના દિવસે પારણા કર્યા પછી ચોખાનું સેવન કરી શકો છો. આ દિવસે ચોખાને જીવ સમાન માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં ધાર્મિક માન્યતા અનુસાર એવું માનવામાં આવે છે કે એકવાર મહર્ષિ મેધાએ યજ્ઞ માટે આવેલા એક ભિક્ષુકનું અપમાન કર્યું હતું, જેના કારણે મા દુર્ગા ક્રોધિત થઈ ગયા અને મા દુર્ગાને પ્રસન્ન કરવા માટે મહર્ષિ મેધાએ પોતાના શરીરનો ત્યાગ કર્યો અને જમીનમાં ધસી ગયા. આના કારણે માતા દુર્ગા પ્રસન્ન થઈ ગયા અને મહર્ષિને આશીર્વાદ આપ્યા કે ભવિષ્યમાં તેમના અંગો ખોરાકના રૂપમાં વધશે. આ કારણથી એકાદશીના દિવસે અનાજ, ચોખા અને જવની વૃત્તિ થાય છે. તે દિવસે એકાદશી તિથિ હતી, તેથી ચોખાને જીવ માનવામાં આવે છે. આ જ કારણ છે કે એકાદશીના દિવસે ચોખા ન ખાવા જોઈએ. એકાદશીની પૂજા પછી દાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે સાચા મનથી ભોજન, મીઠાઈ, ફળ અને પૈસાનું દાન કરો. એવી માન્યતા છે કે આ વસ્તુઓનું દાન કરવાથી પૈસાની તંગીનો સામનો કરવો પડતો નથી. આ દિવસે ચોખા અને લોટનું દાન કરવું પ્રતિબંધિત છે. આ ચોખા અને લોટ બંને દ્વાદશીના દિવસે અને બીજા દિવસે દાન કરવા જોઈએ. એકાદશી વ્રત રાખનાર ભક્તો, માતાઓ અને બહેનોએ દશમી તિથિથી દ્વાદશી સુધી કેટલાક મહત્વપૂર્ણ નિયમોનું ફરજિયાતપણે પાલન કરવું જોઈએ. આ દિવસે શું દાન કરવું જોઈએ તેના વિશે જાણીએ.
તો આ દિવસે તમે અનાજ, ફળનું દાન કરી શકો છો. તમે તમારી ક્ષમતા મુજબ પૈસાનું દાન પણ કરી શકો છો. પિતૃપક્ષનો સમય ચાલી રહ્યો છે, તેથી આપણે જે પણ દાન કરીએ છીએ તે આપણા પૂર્વજોની કૃપા મેળવવા માટે કરીએ છીએ. તેથી તમારી ઈચ્છા અને ક્ષમતા મુજબ એકાદશીનું વ્રત કરતા પહેલા તમે ઈચ્છો તેટલું દાન કરી શકો છો અને તમારી ક્ષમતા મુજબ દક્ષિણા આપી શકો છો. આ દિવસે શક્ય હોય ત્યાં સુધી ઉપવાસ કરવો જોઈએ. જો આ શક્ય ન હોય તો તમારે એક સમયે ફળોનું સેવન કરીને પણ ઉપવાસ કરવો જોઈએ. આ દિવસે તમારે ભગવાન વિષ્ણુ, દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના શાલિગ્રામ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. આ દિવસે ફૂલ, ધૂપ, દીપ વગેરેથી પૂજા કરો અને ભગવાનને તુલસીના પાન ચડાવો. તેમની પૂજા તુલસી વિના સ્વીકાર્ય નથી, તેથી તુલસીના પાન ભગવાનને અવશ્ય અર્પણ કરવા જોઈએ. આ દિવસે બને ત્યાં સુધી અગરબત્તી અને મોસમી ફળ અર્પણ કરો. દૂધથી બનેલી વસ્તુ અર્પણ કરવી જોઈએ અને ખાસ કરીને આ દિવસે તલ અને ગોળની વસ્તુઓ ભગવાનને અર્પણ કરવી જોઈએ અને પ્રસાદ તરીકે પણ સ્વીકારવી જોઈએ. તો ચાલો હવે આ એકાદશીએ તમારે કયા ઉપાય કરવા જોઈએ તેના વિશે જાણીએ. એકાદશીના દિવસે બપોરે પીપળાના વૃક્ષની પૂજા કરો અને પરિક્રમા કરો અને પછી સાંજે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવો અને પિતૃસૂક્તનો પાઠ કરો. જો તમે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો ઇન્દિરા એકાદશીના દિવસે ઘરમાં વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. એવું કહેવાય છે કે આનાથી પરિવારમાં મુશ્કેલીઓ દૂર થાય છે. એકાદશીએ સૂર્યાસ્ત સમયે તુલસીના છોડ સામે ઘીનો દીવો પ્રગટાવી વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરી તુલસીની 11 પરિક્રમા કરો. તેનાથી સૌભાગ્ય, સુખ અને શાંતિ વધશે. વૈવાહિક જીવનમાં તણાવની સ્થિતિ હોય, પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય તો ઇન્દિરા એકાદશી પર મંદિરમાં પીળા અનાજ અને ફળોનું દાન કરો. તેનાથી વિવાહિત જીવનમાં ખુશીઓ પાછી આવશે. ભગવાન વિષ્ણુની પૂજા મુખ્યત્વે એકાદશીના દિવસે કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુને વિશ્વના પાલનહાર અને રક્ષક માનવામાં આવે છે અને આ દિવસે તેમની પૂજા કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષ મળે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો મુખ્ય ઉદ્દેશ તેમના આશીર્વાદથી જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ અને સુખ શાંતિ પ્રાપ્ત કરવાનો છે.
શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે વ્યક્તિ સાચા મનથી આ દિવસે ઉપવાસ કરે છે તે તેના તમામ પાપોથી મુક્ત થઈ જાય છે. આ વ્રત આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. એકાદશીના દિવસે વ્રત રાખવાથી પુણ્યનો સંચય થાય છે, જે જીવનના દરેક ક્ષેત્રમાં ફાયદાકારક છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત રાખે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના બધા પાપોનો નાશ થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વ્રત જીવનને પવિત્ર અને શુદ્ધ બનાવે છે. આ એકાદશીનું ધાર્મિક અને સામાજિક મહત્વ પણ છે. આ દિવસે દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને કપડાં, અન્ન અને પૈસાનું દાન કરવું. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મેળવવાનો આ શ્રેષ્ઠ ઉપાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે કરવામાં આવતું દાન અનેક ગણું ફળ આપે છે. વ્રતના નિયમો અનુસાર વ્યક્તિએ આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું જોઈએ, સ્નાન કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. દિવસભર ઉપવાસ કે ફળ ખાઈને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ. રાત્રે જાગતી વખતે ભગવાન વિષ્ણુના મંત્રો અને કીર્તનનો જાપ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વ્રતનું પાલન કરવાથી વ્યક્તિને જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે અને ભગવાન વિષ્ણુના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુની કૃપાથી એકાદશીનું વ્રત કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે, ધનની વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ આવે છે. હિન્દુ ધર્મમાં Ekadashi ખૂબ જ મહત્વપૂર્ણ અને શુભ માનવામાં આવે છે. એકાદશીના દિવસે ખાવામાં વિશેષ સાવધાની રાખવી જોઈએ. આ દિવસે ઉપવાસ કરનારાઓએ સંપૂર્ણ પવિત્રતાનું પાલન કરવું જોઈએ. આ દિવસે અનાજ અને કઠોળનું સેવન સંપૂર્ણપણે વર્જિત માનવામાં આવે છે. ઘઉં, ચોખા, બાજરી, જવ અને અન્ય અનાજ જેવા કે રોટલી, પરાઠા, પૂરી, ખીચડી વગેરેમાંથી બનેલી વસ્તુઓનું સેવન પણ ન કરવું જોઈએ. એ જ રીતે મગ, મસૂર, અડદ જેવી કઠોળમાંથી બનેલી વસ્તુઓ પણ ન ખાવી જોઈએ. એવું માનવામાં આવે છે કે અનાજ અને કઠોળના સેવનથી એકાદશીનું વ્રત તૂટી જાય છે અને વ્રતનું પુણ્ય ઓછું મળે છે. આ દિવસે તામસિક ખોરાક જેવા કે માંસાહારી, માછલી, ઈંડા વગેરેનું સેવન સખત પ્રતિબંધિત છે. તેના સેવનથી ઉપવાસ તો અશુદ્ધ થાય જ છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી પણ ખોટું માનવામાં આવે છે.
આ સિવાય ડુંગળી અને લસણનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. ડુંગળી અને લસણ તામસિક ભોજનની શ્રેણીમાં આવે છે અને ઉપવાસના દિવસે તેનું સેવન કરવાથી ઉપવાસનું સંપૂર્ણ પરિણામ મળતું નથી. આ સિવાય આ દિવસે દારૂ અને કોઈપણ પ્રકારના નશીલા પદાર્થનું સેવન પ્રતિબંધિત છે, કારણ કે તે વ્યક્તિની માનસિક અને શારીરિક શુદ્ધતાને અસર કરે છે. એકાદશીના દિવસે મસાલેદાર અને ભારે ખોરાક પણ ટાળવો જોઈએ. ઉપવાસ દરમિયાન વધુ પડતું તેલ, મરચું અને મસાલાનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે તે પાચનને અસર કરે છે અને ઉપવાસનો મુખ્ય ઉદ્દેશ શરીરને શુદ્ધ અને હલકું રાખવાનો છે. ઉપવાસ દરમિયાન તળેલા ખોરાક જેવા કે સમોસા, કચોરી, પકોડા વગેરે ન ખાવા જોઈએ, કારણ કે તેનાથી પેટમાં ભારેપણું અને આળસ આવે છે. આ સિવાય પેકેટ ફૂડ કે જેમાં પ્રિઝર્વેટિવ્સ હોય છે તે પણ આ દિવસે ન ખાવા જોઈએ, કારણ કે આ પદાર્થો શુદ્ધ ગણાતા નથી. આ દિવસે તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમે જે પણ ભોજન લ્યો છો તે સાત્વિક અને હળવું હોવું જોઈએ. તમે તાજા ફળો, દૂધ, દહીંથી બનેલી વસ્તુઓ ખાઈ શકો છો. શાસ્ત્રો અનુસાર જે રીતે તમે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરો છો, તેવી જ રીતે ઇન્દિરા એકાદશીના દિવસે પણ તમારે તમારા પૂર્વજોનું ભક્તિભાવથી સ્મરણ કરવું જોઈએ. એવું કહેવાય છે કે આ દિવસે બ્રાહ્મણોને આદરપૂર્વક ઘરે બોલાવીને તેમને ભોજન પીરસવાથી અને આપણી ક્ષમતા મુજબ દાન કરવાથી આપણા પૂર્વજો પ્રસન્ન થાય છે અને આપણને પૂર્વજોના આશીર્વાદ મળે છે. અને જો આપણને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે આપણા પૂર્વજોના આશીર્વાદ મળે તો તમારા જીવનમાં કોઈ પણ કાર્યમાં કોઈ અડચણ આવતી નથી. તમને સફળતા મળે છે. તમામ કામ કોઈ પણ અવરોધ વિના પૂર્ણ થાય છે. જીવનમાં સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. લગ્ન જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે. પિતૃપક્ષમાં આવતી એકાદશી વિશેષ મહત્વની છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે પિતૃઓની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટાની સામે દીવો પ્રગટાવીને ફૂલ, ચંદન, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે, કારણ કે ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. પૂજાના અંતે પરિવારની સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવે છે. મહિલાઓ ખાસ કરીને આ દિવસે પીળા રંગની સાડી પહેરી શકે છે, કારણ કે પીળો રંગ ભગવાન વિષ્ણુને પ્રિય છે. તેની સાથે લીલી બંગડીઓ પણ પહેરવી શુભ માનવામાં આવે છે, કારણ કે લીલો રંગ જીવન અને સમૃદ્ધિનું પ્રતીક છે. એકાદશી વ્રત રાખવાનો હેતુ માત્ર ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવાનો જ નથી, પરંતુ આ દિવસ આત્મશુદ્ધિ અને આધ્યાત્મિક પ્રગતિનો અવસર પણ છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડિયોની નોટિફિકેશન તુરંત જ મળે.